રાજકોટમાં વિવાદ વચ્ચે પરશોત્તમ રૂપાલા આશાપુરા માતાજીના મંદિરે પહોંચ્યા હતા. પેલેસ રોડ ખાતે આશાપુરા માતાજીના દર્શન કરીને ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. રૂપાલાએ આશાપુરા માતાજીને ચુંદડી ચડાવી પ્રસાદ ધર્યો હતો અને વિરોધના દોર વચ્ચે પરશોત્તમ રૂપાલાએ પ્રચાર શરૂ કર્યો છે. દિલ્હીથી રાજકોટ પહોંચ્યા બાદ ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે.
રાજકોટમાં પરશોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારી છે તે આપવામાં આવી છે. ઉમેદવારી આપતાની સાથે જ પરશોત્તમ રૂપાલાએ પોતાનો પ્રચાર છે અને પાર્ટીનો પ્રચાર છે તે શરૂ કરી દીધો હતો. મહત્વનું એ છે કે પ્રચારની વચ્ચે ક્યાંક ને ક્યાંક એક વિવાદિત નિવેદનને લઈ અને પરશોત્તમ રૂપાલા છે તેનો વિરોધ છે તે જોવા મળતો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા સતત પરશોત્તમ રૂપાલાનો આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. આ વિરોધની વચ્ચે છેલ્લા 2 દિવસથી પરશોત્તમ રૂપાલા છે તે દિલ્હી ખાતે હતા. મહત્વનું એ છે કે દિલ્હીમાં જે પોતાના સંસદીય કાર્યક્રમને કાર્યને લઈ અને 2 દિવસ દિલ્હીના રોકાણ માટે હતા અને હવે ગઈકાલે પરશોત્તમ રૂપાલા અમદાવાદ પહોંચ્યા હતા અને અમદાવાદથી પરશોત્તમ રૂપાલા આજ વહેલી સવારે છે તે રાજકોટ પહોંચ્યા છે. મહત્વનું છે કે રાજકોટમાં પહોંચતાની સાથે જ આજથી પરશોત્તમ રૂપાલાએ ફરીથી પોતાનો પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. મહત્વનું છે કે વહેલી સવારે પરશોત્તમ રૂપાલા રાજકોટના આશાપુરા મંદિર ખાતે પહોંચ્યા હતા. મંદિર ખાતે પરશોત્તમ રૂપાલાએ માતાજીના દર્શન કરી ચુંદડી ચડાવી અને પ્રચારનો પ્રારંભ છે તે કરી દીધો હતો. મહત્વનું એ સામે આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરશોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા છે તે વિરોધ કરવામાં આવતો હતો. આ વિરોધની વચ્ચે પરશોત્તમ રૂપાલાએ બીજા ફેઝનું જે છે તે પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. એટલે આ પ્રચારની શરૂઆત ક્યાંક ને ક્યાંક જે ક્ષત્રિય સમાજની આસ્થાનું કેન્દ્ર એવું આશાપુરા મંદિર છે, આ આશાપુરા મંદિરથી જ પ્રચારની શરૂઆત કરી છે. મહત્વની વાત એ આવી રહી છે કે જે રીતના વિરોધની વચ્ચે આશાપુરા મંદિર ખાતેથી આ પ્રચાર શરૂ થતાં અનેક અટકળો છે તે સામે આવી રહી છે. પરંતુ હાલ જે રીતની વાત કરવામાં આવે તો આજ સવારથી જ પરશોત્તમ રૂપાલાએ બીજા તબક્કાનું પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. રાજકોટના વહેલી સવારે આશાપુરા મંદિર ખાતે દર્શન કરી અને હવે હાલ પરશોત્તમ રૂપાલા રાજકોટના વિવિધ વિસ્તારોમાં છે તે 1 to 1 લોકોની વચ્ચે છે તે જઈ રહ્યા છે. લોકોની વચ્ચે જઈ અને પોતાનો પ્રચાર કરી રહ્યા છે અને 11 વાગ્યા છે તે પરશોત્તમ રૂપાલા એક જે છે તે મહિલાઓ સાથે ટિફિન બેઠક કરવાના છે. ત્યારબાદ આજ આખા દિવસના વિવિધ કાર્યક્રમો છે તે છે પરશોત્તમ રૂપાલા છે તે પ્રચારના કરવામાં આવી રહ્યા છે. મહત્વનું હાલ એ સામે આવી રહ્યું છે કે એક તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા પરશોત્તમ રૂપાલાને ઉમેદવારી છે તે આપી દેવામાં આવી છે. ઉમેદવારી આપતાની સાથે જ તેનો પ્રચાર અને જે પ્રસાર છે તે શરૂ કરી દેવામાં આવે છે. પરશોત્તમ રૂપાલાએ બીજા ફેઝનો પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે હજુ જે છે તે અવઢવમાં હોય, હજી કોંગ્રેસ દ્વારા પોતાનો ઉમેદવાર પણ છે તે હજી નક્કી નથી કરવામાં આવ્યો. એટલે ચોક્કસથી આજે કહી શકાય કે પરસોત્તમ રૂપાલાના વિરોધની વચ્ચે હવે બીજા ફેઝનું પણ પ્રચાર છે તે હાલ શરૂ થઈ ગયો છે. હાલ એક માહોલ છે તે સમગ્ર ગુજરાતની અંદર ઊભો થયો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, જે નિવેદન આપવામાં આવ્યું, આ નિવેદનનો ક્યાંક ને ક્યાંક સમગ્ર રાજ્યની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હવે વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલા ગઈકાલે અમદાવાદ જે છે તે દિલ્હીથી પહોંચ્યા હતા અને દિલ્હીથી સીધા હવે જે અમદાવાદ આવી ત્યાં પણ તેને સ્પષ્ટ નિવેદન આપ્યું હતું કે સમગ્ર સમાજ છે, તમામ સમાજ છે, ક્ષત્રિય સમાજ સહિતનો તમામ સમાજ છે તે પરસોત્તમ રૂપાલાને સમર્થન આપી રહ્યો છે. તો હવે આજ સવારથી જ પરસોત્તમ રૂપાલાએ ફરીથી પોતાનો પ્રચાર છે તેના શ્રી ગણેશ કર્યા છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત તે પોતાનો પ્રચાર છે તે હાલ કરી રહ્યા છે.